અને મહેમાન મળી ગયા છે આપણે અરવિંદભાઈને. આને કોને ગળવા દીધા? હે,
અને રોટલા કરું છું ને ભાજી છે,
પાવભાજી બનાવી,
પાવ ભાજી નહીં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી અને આજના અમારા નવા બ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. તો
લાવો ફોન, સ્વાગત નથી કરવું બહુ.
કેમ તો Mahuva જાવું તે?
લાવું Mahuva મારે ફોન રિપેરિંગ કરવા જવો છે ને ફોર પીમ ટ્રાય મારવા જવીશ.
વાહ, તો માર પાસે લઈ ગયા.
વાહ ની હા, તે સ્વાગત કરીને એટલે પૂરું.
હવે મને નહીં કહેતા, હવે મને નહીં કહેતા, હવે મને નહીં કહેતા.
તો ફેમિલી જવું છે Mahuva, એટલે આગળ વીડિયો બનાવી રહીજો. તો ફેમિલી Mahuva આવી ગયા છે અને નાસ્તો કરવા બેસી ગયા છે. જો હું ને આ મારો ભાઈબંધ હાર્દિક બાપુ. તો હાલો બધા નાસ્તો કરવા. તો ફેમિલી આવી ગયા છે શિવ મોબાઈલમાં, કેમ કે આ ભાઈનો ફોન રિપેરિંગ કરવાનો હતો એટલે ઉડી ગઈ છે, એટલે એવું બધું છે તો રિપેરિંગ કરાવવા આવ્યા છે. તો ફેમિલી શિવ મોબાઈલ આવ્યા હતા ને મહેમાન મળી ગયા છે આપણે અરવિંદભાઈને, પરવીનભાઈ, બે ભાઈ મળી.
હા, પરવીનભાઈ, બે ભાઈ આવ્યા. અમારે મોબાઈલ નું જ કામ છે.
હા હા,
મોબાઈલ થોડો ખારો કરાવવો છે યાર, કોડ આવી ગયો.
એવું છે. અમે મોબાઈલ હાટું આવ્યા, ડિસ્પ્લે નખવા હાટું.
હા, કેવું હાલે બાકી તમારે?
હા, હેલા કરે. તમે કયો તમારે કેવું હાલે?
બસ જલસા હે અમારે.
બસ તો પછી તો આમને અચાનક ભેગા થઈ ગયા છે. ત્યાં ચા પાણી પીવા હોય તો હાલો ચા પાણી પીવા જાય.
નહીં, કાંઈ ન પીવાય, નાસ્તો ને એવું કરીને આવ્યા.
એમ એવું છે.
હવે સાપણી નું મોબાઈલ નું કામ છે તો જલ્દી પતી જાય તો નીકળીએ પછી એમ.
હા, તો નીકળે એમ અમારે નીકળવું છે ભાઈ, અમારે ઉતાવળ છે.
હા.
ફેમિલી Mahuva થી હવે નીકળી ગયા છીએ. અમારે હાર્દિકભાઈ ગાડી હાકે છે. ઓહો, આ ટ્રક ક્યાં આડો આવ્યો અત્યારે યાર? ટ્રકે બહુ ફેમિલી Mahuva થી ઘરે આવી ગયા છીએ. હાવ થાકી ગયો છું ને હવે તો ઘરે મહેમાન આવ્યા છે એવું લાગે છે. એ બાજુ જાવ પછી ખબર પડે. તો જાઉં છું ઘરે, કોણ મહેમાન આવ્યું એ ખબર પડે. આને કોને ગળવા દીધા? હે, આને કોને ગળવા કોને દીધા યાર?
એ તો આવે છે ને એનું ઘર.
હું જો તમારે છોડી છે એટલે એવું છે.
મારી છોડ્યું છે
સારું છે, સારું જોઈને ના હું વાંધો આવે, ખાઈ ખાઈને કેવું શરીર કીધું તો.
તો પછી એ આગળ બીજા બેન આવે એ આગળ જોઈજો તમે.
હા, તો ફેમિલી આ છે મારા ફઈ છે. હું સુરત આની ભેગો રહેતો, બહુ હાસવે મને, માની જેમ જ હાસવે છે આ મારા ફઈ. નહીં,
બી દીકરાની જેમ જ દીકરો જ છે એમ.
હા, દીકરાની જેમ. હા, એવું છે.
હા હા, આપું. આ બીજા ભાઈ
તો આ છે, આ બીજા ફઈ છે મારા. હા, મજામાં ને?
મસ્ત એમ જો.
હા, એ બધાને જલસા છે સુરત વાળાને.
આ ભાઈ મોટા છે, એનથી નાના આ ભાઈ ને એનથી નાના બીજા ભાઈ છે ને એ હજી સુરત છે.
આ પૈસા ફટાકા. તો આવું છે ફેમિલી, બધા આવ્યા છે સુરત થી. આ એના માના ખબર કાઢવા આવ્યા છે. તો આ માં છે ને એના, એના માં છે આ.
બહુ મજા બગડી ગઈ હતી કે એવું કઈ ન હોય.
હમ ફેમિલી હવે અત્યારે સાડા સાત વાગી ગયા છે ને જમવાની પણ તૈયારી છે. તો આ રોટલી બનાવે છે, રોટલી જ બનાવી નાખી લાગે ને.
રોટલી થઈ ગઈ છે અને રોટલા કરું છું ને ભાજી છે.
પાવભાજી બનાવી?
પાવ ભાજી નહીં, એની યાર કઈ રોટલા હોય.
તો તો
પાલક.
ઓલા હા, પાલક મોટા મોટા પાંદડા આવે એનું શું કહેવાય?
પાલક પાલક છે ને.
હા હા, પાલકની ભાજી કરવાની છે, રોટલા થાય છે ને રોટલી.
પાલકની ભાજી. હમ
તમને તો રોટલા કઈ ભાવે નહીં.
નહીં, આપણે રોટલી જ ખાવા.
છે તો હું રોટલો ઘડી નાખું.
હવે હું કરું જેવો તેવો આવડે એવો. બહુ હાસવે રોટલો કર નાખ.
હાસુ એવો. હા,
હાસવો જોઈએ ને ભાઈ, પછી તો જ બાયું હાસવે ને.
મને પાછા બહુ હાસવે. સુરતમાં જે જોતું હોય એ આમ કઈ કેવું જ ન પડે, એ પેલા આવી જાય એટલે હાસવે.
મનમાં વિચાર કર્યો હોય તો આવી જાય કેતા.
તો કાંઈ ઘટવા ન દે.
તો પછી હમ તમારી બેનું પાછી
હમ બેનું પણ હું બેનું હાડ જેવી છે કિંજલ ને રવિના બે.
બેનું કેવી છે?
રવિના.
ને આ હજી એક મહેમાનને તમે મેળવવાના છે અમારે. જો આ મહેમાન અમારા ખાસ કા નહીં તુષાની બેન છે કા?
અરે તું કે તું કે
શું કે હે કઈ બોલતી જ નથી?
હમ કાઈ નહીં.
હું કાંઈ નહીં. તું તુષા જેવી નથી ને?
નહીં.
તો વાંધો નહીં, તરત રોવા મળ્યો તુષા. તું રો નહીં ને?
નહીં. મને મને
હા તો વાંધો નહીં. એ મઈએ મઈએ
તો ફેમિલી હું રોટલા કરતી હતી, મેં રોટલા મૂકી દીધા છે અને આપી દીધા મારા ફઈને. ને અહીંયા જો રાહુલ સુઈ ગયા છે. હા, મેં તો ઓલા પૂનમબેન છે. જો તો ઊભા આંગળી નખરા કરતા થયા, કરો ને નખરા પાછા કરો, પાછા નખરા બસ. તો ફેમિલી જો અહીંયા અમારા ફઈ રોટલા કરવા માંડ્યા છે. મને કીધું ને કે હું રોટલા કરું તો બેહાડી દીધા રોટલા કરવા. મને કઈ બહુ એટલા બધા ખાસ રોટલા આવડતા નથી. આવા ફઈને બહુ સારા આવડે છે રોટલા, એના રોટલા મને બહુ ભાવે. ક્યાં ભાનું ફઈ?
તો મારા રોટલા એને બહુ ભાવે.
હમ તો પછી કેવા સારા રોટલા કરે જો જો કેમ રોટલો એમ ટીપાવો છો. મને તો રોટલા જ નથી આવડતા કરતા. કા રાહુલ, રોટલા નથી આવડતા ને મને?
કોને કેવા કરે મોસડી જેવા
મને એમાં હાવ કઈ બેકાર નથી કરતી એમ તો તમને હું વીડિયો બતાવી દે હો તમને એકવાર.
કેવા બનાય ભાઈ, ભાવે નહીં.
ના ના, તો તમારે પણ ક્યાં ખાવા છે?
અહીંયા
આ જો અમારે ઢીંગુબેન છે.
હમ
આ તુષાબેન છે ને એની બેન છે. તુષા તો કાકે ડાઈ છે, એ તો બહુ ગોલી છે.
કહું ને પછી
બાજમાં બાજમાં નહીં પૂગવા દે હોય ઢીંગુ.
પાડી દો, ખબર છે ને?
કા ઢીંગુ?
તું પા હું તો માર કે છે.
જો
વાહ, હું તારા ખાઈ ટકો કરી નાખી. આવ કાતર લેતો જા, કાતર કાપી નાખો.
જરી કામથી સોટલી છે પણ કામ હવ કાપી નાખશે, કાંઈ નો આવે દે ઢીંગુ તારું.
આ કવડે આવે.
તો ફેમિલી હવે એને બાદ વાગ્યું ભલે બાદ.
તો ફેમિલી જમવાનો ટાઈમ થઈ ગયો છે, પણ જમવાનો અત્યારે મેળ નહીં આવે, કેમ કે ઓલો ભાઈબંધ આવ્યો હતો સુરતથી હાર્દિક, તો મૂકવા જવાનો છે, એટલે પેલા મૂકી આવું પછી જમવાનું કરીએ. તો ફેમિલી હાર્દિક બાપુને મૂકવા આવી ગયો છું. કા બાપુ આવજો, બીજું તો શું હોય હવે.
હા, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. સુરત આવો તો આવી જાઓ ભાઈ રાહુલભાઈ.
હા, કેવી મજા આવી?
બસ મજા તમારી રહીને બહુ મજા આવી.
આમ મજા આવે ને એમ હાંસવા હારા ને પાછા એમ, નકર તમને એમ થાય કે કારક આવી હાસવતા નથી એમ.
હા, હારામાં હારા. ના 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 ના, તમારી આમ મજા આવે.
હા, તો જો અહીંયા આવી ગયા છે બસની ઓફિસે મૂકવા, હવે એને મોકલી દઈ.
હા, આવજો રાહુલભાઈ.
હા આવજો. ને મને લાગી બહુ ભૂખ, એટલે ખાધા વગર આવ્યો છો મૂકવા.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં, જમી આવો તમે તારે.
હા ફેમિલી ઘરે આવી આવ્યો છું મૂકીને જમવા બેસી ગયો છું. આને જો બધાએ ખાઈ લીધું એકલા એકલા, વાટનું રે શ્રીખંડ એટલું જ રહેવા દીધું જો મારી હાટું.
શ્રીખંડ જો એટલું જ વૈધું હો, ખાલી ડબલું લૂસવાનું છે. ફેરાઈને ફેરાઈને કાઢું, ખાલી ડબલું લૂસવાનું છે ને આ તો પછી હું તો ખાઈ, મેં કાંઈ એટલું બધું નથી ખાધું હો.
હા એકલા એકલા ખાઈ લીધું બધું, તો પછી કરે
મને એમ
એટલું બધું કેટલું ખાધું તો છે ને.
મને એમ છું થોડુંક રાહુલ હાટું રહેવા દઉં બિચારા હાટું,
હા થોડુંક આમ તો રહેવા દઉં કરે છે.
એટલે મેં થોડુંક જ ખાધું.
ખાવામાં હું જો શાક એ પનીરનું જે સારું સારું શાક હતું એ થોડું થોડું રહેવા દીધું બધું. પણ
તમારે રે તો છે ને તમારે અહીંયા નહીં રેવાય હો, કે જવાય નહીં ખાવા ટાણે.
પણ ભાઈ બંધ જાતો હતો મૂકવા જવું પડે ને પછી મારે.
તો તમારે ખાવા ટાણે અહીંયા રેવાય, ક્યાંય બીજી ક્યાંય ન હોય જવાય.
એ એક ટક ખાવા ન મળે ને તો હાલે, પણ ભાઈ બંધ વગર ન હાલે.
વાહ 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 વાહ, તમારી દોસ્તી બાકી.
હા શું લે, દોસ્તી તો હોય જ ને, એને ભાઈબંધ કહેવાય ને, શું કામનું.
વાહ, આ હારું.
હા નહીં તો ફેમિલી હાલો ખાવા, ગાંઠીનું એવું બધું શાક છે પનીરનું, એ ભાવનું છે. હવે હેઠું પીળું ખાવું પડશે. તો જમી લઈ. તો ફેમિલી જમી લીધું છે, જમીને હવે પથારી થઈ ગઈ છે, તો એટલે હોવાની તૈયારી થઈ ગઈ છે ને અત્યારે સાડા નવ વાગી જશે ને આપણો વિડીયો અહીંયા સુધી. ને તમે જો નવા નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.